મિત્રો, ચૂંટણીનો માહોલ જામ્યો છે કચ્છમાં. આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે ચૂંટણી યોજાતી હોય છે, દરેક સમાજો મિત્રો આ ચૂંટણીમાં છે તે ભાગ લેતા હોય છે અને આ લોકશાહીનું પર્વ છે. લોકશાહીના પર્વની અંદર આપણે વાત કરીએ, દરેક સમાજ, જો તમે અહીંયા જોઈ રહ્યા છો, દરેક સમાજના લોકો આ પર્વને ધામધૂમથી ઉજવતા હોય છે. બાવીસ તારીખે જ્યારે મતદાન છે ત્યારે આજે અમારી ટીમ પહોંચી છે નવીનાળ. મિત્રો, નવીનાળ ગામની હું વાત કરું તો આ ગામની અંદર યુવાન નેતા, જે લડવૈયો, દરેક સમાજ સાથે હળીમળીને ચાલનારો અને પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવામાં જે અગ્રેસર રહેતા હોય છે એ આજે આપણી સાથે છે ગજુભા જાડેજા. એમની સાથે મુલાકાત કરશું અને એમની સાથે જાણશું કે બાપુ, હાલમાં જે ચૂંટણી યોજાઈ રહી છે સરપંચ પદની, આપના ગામના ગામની અંદર કેટલા દાવેદારો છે અને આપનું નિશાન શું છે, કેટલા વોટ છે એ વિશે આપણે જાણશું. તો મળીએ ગજુભા જાડેજા. બાપુ, કચ્છ ભૂમિમાં આપનું સ્વાગત છે. શું કહેશો ચૂંટણીને લઈને?
નમસ્કાર. અમારા ગામમાં અત્યારે ઓબીસી અનામતની સીટ સરપંચ પદની છે અને ટોટલ ચાર ઉમેદવારો છે. અમારા તરફથી અમે ઉમેદવાર વાઘેર સલીમભાઈ ઉમરભાઈ નક્કી કરેલા છે અને સર્વ સમાજોએ સાથે મળી અને નક્કી કરેલું છે અને ભવ્ય વિજય મેળવશે એ પણ સો ટકાની વાત છે.
બાપુ, ખેડૂતોના પ્રશ્નો હોય કે ગામ લોકોના પ્રશ્નો હોય, હું જોતો હું છું કે સરકાર અને તંત્ર સામે આપનો અવાજ બુલંદ હોય છે. ત્યારે હવે જ્યારે સરપંચ પદની ચૂંટણી છે, આપના જે દાવેદાર છે સરપંચ, એમના ઉપર જવાબદારી પણ વધશે જો ચૂંટાઈ આવશે તો શું કહેશો?
અમે લગભગ આ અમારી ત્રીજી વખત ચૂંટણી લડી રહ્યા છીએ. છેલ્લા બે ટર્મથી અમારા પંચાયતમાં અમારા જ ગ્રુપનું પ્રતિનિધિત્વ છે અને આ ત્રીજી ટર્મ છે. સરપંચ ઉમેદવાર સલીમભાઈ ભલે હોય પણ અમારા ગ્રુપનું તમામ વ્યક્તિ સરપંચ પોતાને માને છે અને લોકોના કામ કરે છે અને જે પણ પ્રશ્નો આવે છે, જરૂરી નથી કે સલીમભાઈ જેનું નિરાકરણ લાવે, હું છું અને અમારી ટીમ સાથે જોડાયેલા તમામ પોતાને સરપંચ માને છે, મતલબ પોતાની જવાબદારી સરપંચ તરીકેની માને છે. કારણ કે ગામમાં મત લેવા જતા હોય ત્યારે મતદારો પણ કહેતા હોય છે અને એ જવાબદારીઓ પોતે ખાતરી આપતા હોય છે કે અમે જે પણ કામો નીકળશે એ કામો અમે કરી આપશું, કોઈ પ્રશ્નનું તમામ પ્રશ્નોનું નિરાકરણ કરી આપશું. એટલે એવો કોઈ નથી, તમામ જેટલા પણ પ્રશ્નો નીકળશે, જેટલા પણ કામો કરવાના થશે થશે વિકાસ કામો હશે કે કોઈ ખેડૂતલક્ષી પ્રશ્નો હશે કે અન્ય કોઈ યુવા રોજગારીના પ્રશ્નો હશે, ચોક્કસ પણ અમે પૂરી ટીમ સાથે મળી અને મહેનત કરશું.
બાપુ, ખાસ વાત કરીએ, સરપંચ જ્યારે ગામના ગામ લોકો જ્યારે એને ચૂંટતા હોય છે, જવાબદારીઓ વધતી હોય છે અને આપ આપનું નેતૃત્વ હું જોતો હું છું કે પ્રબળ રહ્યું છે. ગૌચરના પ્રશ્નો હોય કે પ્રજાના પ્રશ્નો હોય, આપ હંમેશા છે તે સૌને ન્યાય અપાવતા હો છો. તો કેટલો આપને વિશ્વાસ છે કે આપની જે પેનલ છે એ જીતશે?
અમારી પેનલ ઓલરેડી જીતેલી છે, આપ માહોલ જોઈ રહ્યા છો, એટલે જીતને કોઈ જીતમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એનું મોટું કારણ એ છે કે ભાઈ કોઈ ચાર વ્યક્તિઓ દ્વારા નક્કી કરાયેલો અમારો ઉમેદવાર નથી. સર્વ સમાજોએ દરેક સમાજની અલગ અલગ મિટિંગ બોલાવી અને દરેક સમાજ જેને ચાહતા હોય એનું નામ સજેસ્ટ કરે, એની બાદ અમે ઉમેદવાર નક્કી કરતા હોઈએ છીએ. એટલે હા, જીતને તો કોઈ પ્રશ્ન છે નહીં, વાત લીડની છે અને ચોક્કસ મોટી લીડથી જીત મેળવશું. ખાસ કરીને આખી આખી પેનલ જો લડતી હોય તો અમારા ગ્રુપની પેનલ લડે છે, બાકીના જે ઉમેદવારો છે એમની પૂરી પેનલ પણ કોઈની નથી, એટલે એ રીતે કોઈ એમાં શંકાને સ્થાન નથી.
બાપુ, આપનું જ્યારે ગામમાં સુકાન પદ હતું ત્યારની કામગીરીનો આ પેનલને કેટલો ફાયદો થશે?
ગામ આખાએ છેલ્લા દસ વર્ષ અમને આજમાવી ચૂક્યા છે અને ઘણા એવા પ્રશ્નો હોય જેનું નિરાકરણ તાત્કાલિક ન થઈ શકતું હોય યા બિલકુલ ન થઈ શકતું હોય, પણ એવો કોઈ દિવસ પ્રશ્ન નથી આવ્યો કે ગામ લોકો કોઈ કામ લઈને આવ્યા હોય અને એને દૂધ કરવામાં અમારી ટીમ તરફથી, મારા તરફથી તો કોઈ સવાલ જ નથી, પણ અમારી ટીમ તરફથી પણ એને દૂધ કરવામાં આવ્યા હોય યા એને અપમાનિત કરવાનો એવો કોઈ પ્રશ્ન થયો નથી. બીજું, અમારા ગામમાં દરેક ધર્મના દરેક સમાજના લોકો રહે છે, દરેકને એક ભાઈચારાની રીતે રહે છે. મહત્વનો જો અમારા ગામ માટે પ્રશ્ન હોય તો પ્રશ્ન એ છે કે ભાઈચારો જળવાઈ રહે, શાંતિ જળવાઈ રહે. ઘણા વર્ષો પહેલાં અમારા ગામમાં ઘણા બધા વિવાદો થતા, એ વિવાદોનો અંત આવેલો છે અને લગભગ દસ બાર વર્ષથી કોઈ પણ જાતનો કોઈ પણ વિવાદ અમારા ગામમાં નથી. એટલે મૂળ આ શાંતિ જળવા જળવાઈ રહે. ને બીજો એક મહત્વનો મુદ્દો એ છે કે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની વચ્ચે આવેલું અમારું ગામ છે. નવું ડેવલપમેન્ટ ઘણું બધું આવી રહ્યું છે, કચ્છ કોપર હોય કે પછી એમપીએલ એક મોટો પ્રોજેક્ટ છે, એના સિવાય પણ ઘણા બધા એવા પ્રોજેક્ટો છે જે સ્થાનિક રોજગારીના પણ પ્રશ્નો છે, તો એના માટે પણ અમે તત્પર છીએ અને કામ કરીએ છીએ અને કરતા રહીશું. એટલે એ બધી ખાતરીને લઈને જે અત્યાર સુધી પણ જે કામો કરેલા છે જૂના દસ વર્ષની અંદર, એ બધાને લઈને ગામે અમને માપેલા છે અને ભરોસો હતો, છે અને રહેશે.
ખાસ બાપુ, ગૌચર જમીનનો જે મુદ્દો હતો એ આપે છે તે એની જે લડત કરી અને આખા દેશમાં એનો જે તે પડઘો પડ્યો એ વિશે શું કહેશો?
ગૌચરનો જે પ્રશ્ન છે બે હજાર અગિયારથી, આમ તો જો કે બે હજાર પાંચ પછી જે ગૌચર જમીન કંપનીને ફાળી દેવામાં આવી એ બાદ અમારી લડત ચાલુ હતી, પણ બે હજાર અગિયારથી અમારી લીગલ લડત ચાલુ છે. હાઈકોર્ટથી કરીને અત્યારે સુપ્રીમ કોર્ટની અંદર અમારો કેસ પેન્ડિંગ છે, જે બાબતે લડત ચાલુ છે. ગ્રામજનો સાથે શરૂ નો સાથ સહકાર મળ્યો છે, મળતો રહેશે. અને હું વ્યક્તિગત રીતે અને મારી આખી આખી પેનલ એ બાબતે લડત ભવિષ્યમાં પણ ચાલુ રાખશે અને પ્રયત્નો કરશું કે જમીન પાછી પુનઃસ્થાપિત, મતલબ પુનઃ અમને ગામને મળે.
ખાસ બાપુ, જૈન મહાજન ભલે મુંબઈ વસતું હોય પણ માદરે વતન જીવદયાના કાર્યો હોય, સમાજના શિક્ષણના એમાં એમનું યોગદાન રહેતું હોય છે, એ વિશે અને ખાસ માછીમારો અને ખેડૂતોના પ્રશ્નોને લઈને આપ શું કહેશો?
જૈન સમાજ અત્યારે તો કંપનીઓ છે એટલે ટેક્સ પણ ઘણો બધો આવતો હોય છે, પણ ભૂતકાળમાં હર હંમેશ જૈન સમાજ ગામની સાથે રહ્યો છે. પછી ગાયોનો ચારો હોય કે અન્ય ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ હોય, ગામની અંદર ટેક્સ હોતા નહોતા, પગાર આપવાના પૈસા હોતા નહોતા. જે તે વખતે જૈન સમાજે ગામને સાથ સહકાર આપેલો છે અને એ અત્યાર સુધી પણ આપતા રહ્યા છે. મતદારો બહુ ઓછા છે, પણ ગામની અંદર ત્રણસો ઘર જૈન સમાજના છે, એ બધા મુંબઈ વસે છે. એ પણ બાર મહિનામાં બે ત્રણ વખત આવતા હોય છે અને એમને પણ કોઈ દિવસ કોઈ તકલીફ અમારા તરફથી યા ગામ તરફથી નથી પડી. પૂરો સાથ સહકાર એમને મળ્યો છે. એમને જે પણ કામો સજેસ્ટ કર્યા છે એ પણ કામો અમારા દ્વારા કરવામાં આવ્યા છે. માછીમારોનો પ્રશ્ન છે તો માછીમારો અમારા ગામમાં માછીમારોની વસ્તી વધારે છે અને સરપંચ પદના ઉમેદવાર જે માછીમાર છે એટલે એ તો કોઈ પ્રશ્ન નથી, એનું પણ નિરાકરણ કરશું. ખેડૂતોના પ્રશ્નો પણ જે પણ હશે એના પણ ચોક્કસ પ્રમાણે નિરાકરણ કરશું. વિશેષ અમને જ્યાં જ્યાં જે કરવાનું લાગશે એ પણ અમે પ્રયત્ન કરશું.
મિત્રો, હંમેશા ક્ષત્રિયોનો ધર્મ રહ્યો છે દરેક સમાજોને સાથે લઈને ચાલવું, એ આ ગજુભા જાડેજા બખૂબી નિભાવી રહ્યા છે. મિત્રો, કોમી એકતાનું ગામ એટલે નવીનાળ ગામ, દરેક સમાજોનો છે તે સાથ સહકાર મળી રહ્યો છે અને ડોર ટુ ડોર પ્રચારમાં અમે જોઈ રહ્યા છીએ કે જંગી ગામ લોકોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. પ્રજાકીય પ્રશ્નો હોય કે સામાજિક લેવલે કોઈ પણ પ્રશ્નો હોય કે ધાર્મિક, હંમેશા ગજુભા જાડેજા છે તે અગ્રેસર રહેતા હોય છે એ પ્રશ્નોનો ઉકેલ લાવવામાં. તો મિત્રો, આ જે મતદાન છે બે દિવસ રહીને આપણે ભારે જંગી મતદાન કરીએ અને આપણે નક્કી કરવાનું છે કે ગામના વિકાસમાં કોણ આપણે અગ્રેસર રહેશે અને ગામનો વિકાસ કરશે. તો પરેશ જોશી, Kutch Bhoomi news channel, Navinal, Mundra, Kutch.